ભુજ તાલુકાના ઢોરી ગામમાં મુસ્લિમ યુવતીની હત્યા. ભુજ તાલુકાના ઢોરી ગામમાં ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. ઢોરી ગામમાં રહેતી કુંભાર જરીના બેન નામની યુવતીની હત્યા કરવામાં આવી. આ હત્યાનું કારણ હજી રહસ્ય બન્યો છે. આ બનાવ સવારના બેનલ છે તેવો જાણવામાં આવ્યો. આ બનાવમાં બીજા લોકો સામેલ છે તેવો રફીકભાઈ મારા દ્વારા જાણવામાં આવ્યું છે. અન્ય મુસ્લિમ સમાજના આગેવાનો ભુજ જીજીકે જનરલ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ બનાવ કેવી રીતે બન્યો એ બાબતની વધુ તપાસ પોલીસ હાથ ધરી છે.
કુંભાર ઝરીના દાઉદ અઠ્યાવીસ વર્ષની યુવતીનું આજે આજે એનો મર્ડર કરવામાં આવ્યું. આ અમારી સમાજની એક દીકરી જેનું મર્ડર થયું ઢોરી ગામે, તો ખરેખર આ બનાવ બહુ ખૂબ ગંભીર કહેવાય. પહેલી તો વસ્તુ એ છે કે શંકાના દ્વાર ઘણા ખુલે છે આની અંદર. પોલીસ એમ કહે છે કે એક આરોપી હતો, એક આરોપી અમને દેખાતું નથી, કેમ કે અમને શંકા જાય છે કે આમ બે ત્રણ ત્રણ આરોપી છે, ગેંગ રેપની આ અપેક્ષા દેખાય છે. કરપીણ હત્યા કરવામાં આવી છે. પોલીસ એમ કહે છે પથ્થરથી પથ્થરથી માર્યું દેખાતું નથી, રીતસર દેખાય છે, તીક્ષ્ણ હથિયારથી એના માથામાં માર્યું દેખાય છે. તો થોડુંક પોલીસનો ઢાક પીછોડો દેખાય છે અમને, એટલે અમને વધારે શંકા જાય છે. અમે એક જ માંગણી કરી છે, હમણાં અધિકારીઓ આવ્યા છે, ડીવાયએસપી સાહેબથી વાત થઈ ને અધિકારીઓથી વાત થઈ, એ લોકો એમ કહે છે અમે બાદબાકી કરશું નહીં, પણ અમને અપેક્ષા છે જો અમને ન્યાય ન મળ્યો તો તમામ આરોપીને રાઉન્ડ અપ ન કર્યા તો બે દિવસની અંદર એસપી ઓફિસે ધરણા ઉપર બેસશું ને આમાં કોઈ પણ જાતની બાંધછોડ કરશું નહીં. કેમ કે જે આ બનાવ બન્યો છે, આજે જ્યારે મુખ્યમંત્રી કચ્છમાં આવે તો પોલીસનો જો બીક જ ન હોય લોકોને, એ તો સ્પષ્ટ દેખાય છે કાનૂન વ્યવસ્થા છે જ નહીં. આવી રીતે કોઈ છોકરીને સરે જાહેર મારી નાખે ત્યાં સુધી જો કાનૂનની બીક ન હોય તો મને એવું દેખાય છે કે પોલીસ છાવરતી હશે આ ગુનેગારોને. આ લોકોને પ્રોત્સાહન ક્યાંથી મળે છે? એવી કયા સંગઠનો કયા ઉત્સાહ એ લોકોને પ્રોત્સાહન આપે છે કે આટલો મર્ડર કર્યા સુધી આટલી હદે ઉતરી શકે છે? ખરેખર અમને ન્યાયની અપેક્ષા છે, પોલીસ પાસેથી ન્યાયની અપેક્ષા રાખીએ છીએ. જો અમને ન્યાય નહીં મળ્યો તો બે દિવસ પછી અમે પી રિપોર્ટ આવ્યા, પીએમ રિપોર્ટ આવશે ને જો પીએમ રિપોર્ટમાં પણ જો અમને શંકા જશે તો અમે જામનગર પીએમ રિપોર્ટ પર કરાવશું અને બે દિવસ રહી અમે એસપી ઓફિસે ધરણા ઉપર બેસશું જો અમને ન્યાય નહીં મળે તો.
સર, આ બના ક્યારે અને ક્યારે બન્યું?
આજે સવારે દસ સાડા દસની આસપાસ બન્યો, જાણ તો અગિયાર સાડા અગિયાર થઈ હતી, પણ પોલીસનો બિહેવિયર અમને શંકા એટલા માટે જાય છે, પોલીસ આ વસ્તુને ઘણી લાંબી ખેંચી અને સાંજ સુધી ચલાવે એટલે અમને શંકા એના ઉપર વધારે જાય છે.